નમસ્કાર, KPTV GUJRATI news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
પાલનપુર શહેરને લઈને વધતી જતી ટ્રાફિક સમસ્યાને લીધે સરકાર દ્વારા બાયપાસ બનાવવાને મુદ્દે ખેડૂતોનો રોષ આસમાને જોવા મળ્યો હતો. સરકાર દ્વારા 100 મીટરની ત્રિજ્યામાં રોડ બનાવવા માટે નક્કી કરી રહી છે, જ્યારે ખેડૂતોની જમીન પૂરેપૂરી કપાતા ખેડૂત ખાતેદારમાંથી નામ નીકળી જાય તેમ હોય, ખેડૂતો દ્વારા 30 મીટર પહોળો રોડ બનાવવા માંગ કરી રહી છે. આજે 16 ગામના ખેડૂતો દ્વારા કોજીથી કલેક્ટર કચેરી સુધી રેલીઓ યોજી હતી. ખેડૂતો કોંગ્રેસના સમર્થનમાં જોડાઈ ગેનીબેન તેમજ અમિતભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને કલેક્ટર સાહેબને આવેદન આપી ચર્ચા કરી રહી હતી, તેમજ રોડ 300 ફૂટ પહોળો નહીં બનવા દેવાની ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ ઝલક પરમાર, KPTV GUJRATI, Banaskantha.